તો સ્પેશિયલ PAVBHAJI ટેસ્ટ કરવા માટે આપણે સુરેન્દ્રનગરથી 15 કિલોમીટર દૂર મેમકા જઈ રહ્યા છીએ અને અત્યારે હું જે રસ્તા ઉપર ઊભો છું આ રસ્તો જાય છે શ્રી નકટી વાવ મેલડી માતાજીએ. એટલે ઘણા લોકો મંગળવાર અને રવિવારે મોટી સંખ્યામાં અહીંયા દર્શન કરવા માટે આવતા હોય છે. અને આ રસ્તો અહીંથી જમણી બાજુ એક પેલા રસ્તો પડે છે મેમકા જવાનો, અહીંથી માત્ર 9 કિલોમીટરના અંતરે છે. હવે ચાલો મેમકા જઈએ અને ટેસ્ટ કરીને તમને બતાવીએ કે તેની PAVBHAJI કેવી છે. તો પહોંચી ગયા છીએ આપણે અત્યારે મેમકા ગામની ફેમસ PAVBHAJI જમવા માટે અને કોઈ બોર્ડની જરૂર નથી, એટલી ફેમસ છે. અને મેમકા ગામની અંદર એન્ટ્રી કરો એટલે તરત જ ડાબા હાથ ઉપર તમને આ દુકાન જોવા મળી રહેશે. ચાલો હવે અંદર જઈ કઈ રીતે ભાજી બનાવે છે, કેટલા વર્ષથી વેચે છે, શું ભાવ છે અને ટેસ્ટ કેવો છે, PAVBHAJI ને પુલાવ બંને મળે છે. ચાલો મારી સાથે. તો કાકા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ તમારું?
મનસુખભાઈ.
મનસુખભાઈ, આપણે કેટલા વર્ષથી PAVBHAJI બનાવે છે?
8 વર્ષથી છે.
8 વર્ષથી, બરોબર છે.
હા.
અને જૈન ને સ્વામિનારાયણ મળે છે કે રેગ્યુલર જ છે?
આ ના, બે મળે.
બધું મળી રહે છે.
હા, જૈન ફુલાવ, જૈન સ્વામિનારાયણ ભાજી.
અને પુલાવે રાખો છો?
હા, ફુલાવ છે.
અને શું છે અત્યારે પાવભાજીના ભાવ?
ભાવ હે 50 રૂપિયા પાર્સલના, 70 રૂપિયા ખાવાના.
અચ્છા, બરોબર. અને પુલાવનો ભાવ?
50 રૂપિયા.
પુલાવના 50 રૂપિયા, બરોબર છે.
અને
તમે જ બનાવો છો. અને ટાઈમિંગ શું છે, ક્યારે ચાલુ થાય?
4:30, 5, 4:30 ચાલુ થાય અને 9 વાગ્યે પૂરું થાય.
હા, 9 વાગે પૂરું થાય. મેં એવું સાંભળ્યું છે કે બધા સુરેન્દ્રનગરથી સ્પેશિયલ PAVBHAJI જમવા આવે છે,
હા, સુરેન્દ્રનગરથી આવે, લખતરથી આવે, આમ લીંબડીથી, અંકેવરિયા, આદરસર.
બધા ગામેથી આવે છે, બરોબર.
હા
તો તમારી PAVBHAJI આપણે ટેસ્ટ કરવા માટે સ્પેશિયલ સુરેન્દ્રનગરથી આવ્યા છે. ઘણા લોકોએ તમારો નંબર મોકલ્યો તો મેસેજ કર્યા હતા કે આમની PAVBHAJI જમજો, તો કઈ વાંધો નહીં, બનાવી નાખો ભાઈ, આપણે ટેસ્ટ કરી લઈએ, બરોબર છે?
હા હા, બનાવી દઉં. હા.
ઓકે. અને આ ફૂલ ફેમિલી બિઝનેસ છે, જો બધા બહેનો પણ સપોર્ટ કરે છે, આ માસી પણ અહીંયા બધી મદદ કરતા હોય છે, બેન છે, એટલે ટોટલી ફેમિલી બિઝનેસ છે. અને ઓરિજિનલ ગામડાનો તમને ટેસ્ટ. ઘણા લોકો એવું કહેતા હોય છે કે સિટીમાં જ સારી સારી વસ્તુ મળે, એવું નથી હોતું. ઘણીવાર ગામડાની અંદર સિટીને ટક્કર મારે તેવી બધી વસ્તુ અહીંયા મળતી હોય છે. તો ચાલો આપણી ડીશ રેડી થઈ ગઈ છે.
યોગેશભાઈ.
યોગેશભાઈ, કેટલા ટાઈમથી અહીંયા PAVBHAJI જમો છો?
અમે તો અહીં ઘણા વર્ષ સુધી ખાવી, અહીંયા નથી છીએ અમે, એની વાત જ ન થાય.
અહીંના જ છો? કેવો ટેસ્ટ છે? શું વાત છે,
ચોખ્ખું અને સિંગ તેલમાં બનેલી ભાજી બનાવે.
બધી વસ્તુ સિંગ તેલમાં બનાવે છે.
હા, પ્યોર ચોખ્ખી વસ્તુ વાપરે.
ના ના, જો તો મેમકાની સ્પેશિયલ પાવભાજીની ડીશ ફાઇનલી આવી ગઈ છે અને સરસ મજાની સિંગવાળી ભાજી છે. સિંગ વગરની જોઈ તો મળી રહેશે, પરંતુ અહીંની ફેમસ સિંગવાળી ભાજી છે. અને આમનો સ્પેશિયલ પુલાવ છે, સરસ મજાનો પુલાવ છે, ઉપર બધા વેજીટેબલ્સ ને દ્રાક્ષ ને બધું નાખ્યું છે, જોઈને ટેમ્પટિંગ લાગે છે. સલાડ આવી ગયો છે, પાવ અને અમૂલની છાશ પણ અહીંયા મળી રહે છે. ચાલો હવે ટેસ્ટ કરીએ કે આમની ભાજી કેવી છે. અને સિંગ તેલની અંદર જ PAVBHAJI બનાવે છે કાકા, બરોબર ને કાકા?
અને એટલું બધું એમની બીજી કઈ શાખા નથી.
અને આમની કોઈ બીજી શાખા છે નહીં.